નમસ્કાર મિત્રો, વાગડમાં હમણાં એક એવી ઘટના બની છે જે ખૂબ આશ્ચર્ય પમાડે એવી છે. આ ઘટનાએ એ જાહેર કરી દીધું કે પ્રેમને કોઈ સીમાડા રોકી શકતા નથી, ભલે ને ઇન્ટરનેશનલ હોય. મિત્ર, અમારા પાકિસ્તાનથી બે પ્રેમી પંખીડા ભાગી જાય છે અને આ ભાગીને 60 કિલોમીટરના પાણીથી ભરાયેલા રનને ઓરંગીને ભારત દેશમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છના વાગડ પ્રદેશમાં તેઓ આવે છે. અહીંયા ઘણા ચમત્કારો છે, ઘણા સંયોગ બને છે અને એ સંયોગથી તેઓ બચી જાય છે. એ જ્યારે પાકિસ્તાનથી ભાગ્યા અને ભારત પહોંચ્યા, એ આખી ઘટના એક ચમત્કારથી ઓછી નથી. સૌથી પહેલાં આપણે વાત કરી કે જ્યારે તેઓ પકડાઈ ગયા ત્યારે એમણે એવું કહ્યું કે અમે ત્યાંથી ભાગીને આવ્યા છીએ, અમારો જે પ્રેમ છે ત્યાં નામંજૂર હતો. આવું આપણને જાણવા મળ્યું છે, આવી આપણા પાસે હકીકત મળી છે. બીજી વાત કે ઉંમર, તો છોકરીની ઉંમર 15 વર્ષ છે અને છોકરાની ઉંમર માત્ર 16 વર્ષ, એટલે બંને નાબાલિગ છે. હવે પ્રેમમાં એટલી તાકાત ક્યાંથી આવી ગઈ ખબર નહીં, પણ એવી તાકાત એમને આવી ગઈ. અને ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સરહદ આવેલી છે એ તારમાં 24 કલાક કરંટ ચાલુ હોય છે. તો કરંટ ત્યાંથી, અને દિવાલ પણ ઘણી મોટી છે, એટલે ત્યાંથી ઠેકવું એ ઘણી જ મોટી વાત છે, એ અસંભવ છે. હવે વધારે વરસાદ ત્યારે પડ્યો તો વરસાદ વધારે પડવાના કારણે જે ધોવાણ થયું અને ત્યાંથી નીચે આવી ગયા હોય એવી એક શક્યતા છે. બીજો કોઈ રસ્તો નથી કે તેઓ ભારતમાં આવી શકે. હવે જ્યારે તેઓ ભારતમાં આવ્યા ત્યારે મુશ્કેલી ઓછી નથી. 60 કિલોમીટરનું રન છે મિત્રો, 1-2 કિલોમીટર રન હોય તોય આપણે પાર કરી શકતા નથી. 60 કિલોમીટર રન છે અને 60 કિલોમીટરના રનને તેઓ ઓરંગીને ભારતમાં આવેલા ખડીર પંથકમાં રતનપર ગામ પાસે આવે છે. હવે તમે જુઓ કે જ્યારે તેઓ એક બેટમાં રોકાય છે રાતના સમયે, હવે બેટમાં રોકાય છે ત્યારે એ બેટમાં જ્યાંથી આવ્યા એ જગ્યાએ જે બેટમાંથી અવાય છે, તો આ પણ એક સંયોગ બન્યો અને એ જીવતા આવ્યા, આ ચમત્કારથી ઓછું નથી. બીજી વાત કે એ રાત્રે નીકળે છે, દિવસે એ આવી જ ન શકત. હવે એ રાત્રે નીકળે એટલે લાઇટનો ફાયદો મળ્યો અને પાણી ઠંડુ હતું, આ બીજો ફાયદો મળ્યો. કેટલી જગ્યાએ પાણી એટલું ઊંડું છે કે એમને તરવું પડ્યું. તો આવી વિષમ પરિસ્થિતિનો એમને સામનો કર્યો. અને જ્યારે તેઓ ખડીરમાં આવે છે ત્યારે બોકરગરોની જગ્યાએ આવે છે. હવે અહીંયા પણ એવું થયું કે એક જ એવી જગ્યા છે જ્યાંથી તમે બોકરગરો આવી શકો, એ જ જગ્યાએ એ આવે છે. અને રણમાં સીધા આવ્યા એટલે એ બચી ગયા. જો વાંકા ચૂકા થયા હોત તો કદાચ એમની લાશ પણ ન મળત. તો આવી શક્યતાઓ, આટલી બધી વિષમ પરિસ્થિતિઓથી પાર પહોંચીને આ પ્રેમી પંખીડા કચ્છમાં આવેલા ખડીર પંથકમાં પ્રવેશ કરે છે. સાંગવારી માતાજીના મંદિર પાસે લાકડા કાપતા ભાઈઓ આ બંનેને જુએ છે, પછી સરપંચને પણ તેઓ આ જણાવે છે, સરપંચ પોલીસને જણાવે છે અને પોલીસ પછી એમને પકડી લે છે. અને હજી હવે ભુજ અને ઘણી બધી જે ભારતીય, કેમ કે આ એક સરહદનો વિષય છે, જે જે કાનૂની કાર્યવાહી એ પણ થશે. અને આપણે તો એ જ કહીએ કે ઈશ્વરને કદાચ આ મંજૂર હશે, આ પ્રેમી પંખીડું, આ પ્રેમ એટલે એમને આ રસ્તો બતાવ્યો, આ સુજાડ્યો, એમની જાન બચી અને સુરક્ષિત રીતે તેઓ ભારત પહોંચી ગયા. પછી એમનો જે ઈરાદો હોય એ તો પછી આપણને આગળ જોવા મળશે, એ હકીકત આપણને જોવા મળશે. પણ અત્યારે આ બધું થયું છે અને આ જે બધું છે આ બધું સાચું છે અને આમાં થોડુંક પણ ઓલું નથી અફવા, આ બધી સાચી છે કે તે પાકિસ્તાનના હતા, એમનું આ ઉદ્દેશ્ય હતું. એમનું ઉદ્દેશ્ય બીજું હોઈ શકે આપણને ખબર નથી, કારણ કે હમણાં સીર ક્રીકથી તમે જોઈ લો કે એ જગ્યાએથી ચરસ કે ડ્રગ્સ જેવા ઘણા બધા પદાર્થો આવતા રહે છે, એટલે એ પણ એક થોડીક શંકા રહી જાય અને આપણા બોર્ડરનો સવાલ છે એટલે આપણે એક ચિંતાનો વિષય છે. પણ અત્યારે આવું થયું છે મિત્રો. જય માતાજી.